તો hello guys, welcome back to my new vlog. તો ફરીથી મારા વાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય છે.
अच्छा।
તો મિત્રો, હું ને મિતભાઈ આ જાય છીએ આ પેટ્રોલ પંપ ગયા છે. આજ તો ખાઈ લેવા બોર. એમાં આમાં કહી દે, ખાઈ દે, બોલ તો કરી ને હું એકલો બોલે રાખી થાકી જાય એવું હોય.
बस हवा निकल गई।
લાઈક કરો, શેર કરો. મિતભાઈ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમે તો અમે તમને થોડોક ગામનો નજારો બતાડી. અમે જ્યાં પૂછસી દોડીએ ત્યાં પાછો અમારો સીન નથી. તો મિત્રો, સાયકલ હાંકતા હાંકતા 50 કિલોમીટર કાપીને અહીંયા પહોંચી જાય.
तू आ गया क्या?
એ બોર હાલતા તો થોડાક મને લાગે ખાટા આવી છે મને. બે બોર ખાઈ તો ખરી કા મિત્રો. હાલો તો આપણે જે બોયડીમાં બોર ખાવાના છે એ બોયડી આ છે. મને આ બોર બહુ ગમે છે જોવા. હાલો મિત્રો, બોર ખાવા. મિત્રો, બોરે કડવા ખાવાની. તો મિત્રો, ઈટાસી પડ્યું છે. અરે બાબા, કે ખાડા બાડા ગારવા હોય તો કેજો. ઈટાસી તમે તમારે હું આખી નહીં લઉં જાય ઈટાસી.
देख तो कैसे शर्मा रहा।
તો હું થઈ કે હાલાર હાલાર છે હો. તમારે કઈ કામ હોય તો કેજો, હું લઈને આવી. તમે તમારે બધું આવડે. તમારા ભાઈ પ્લેન નો ડ્રાઈવર છો. બાપની ઘેરા પ્લેન ના ડ્રાઈવર ની પાયલોટ હોય એટલી ખબર પડે ને.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો મિત્રો, ભૂલા પડ્યા એટલે હતા નહીં, રસ્તે આપણે નીકળી ગયા છીએ પાછા. હવે મળી આપણે ભૂકીને ધારે. તો મિત્રો, આપણું મકસદ હતું એ પૂરું થયું છે.
हम सबका मकसद एक ही है, चीन टपाक डम डम।
ના બોર જડી ગયા છે, તો બોર ખાઈ લે હવે થોડા ઘણા. બોર ભાવતા હોય સબસ્ક્રાઇબ કરો. જો આમાં દેખાતા હોય તો કહેજો. તો મિત્રો, હવે આપણે વિડીયોના કરીશું સમાપ્ત. વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.